ઉમેદવારો જાહેર કરતા સાથે જ અનેક જગ્યાઓ પર ઉમેદવારો બદલવા માટેની માંગ પણ ઉઠી રહી છે ખાસ કરીને અમરેલી અંદર ઉમેદવાર બદલવાની માંગ કરનાર વ્યક્તિ ઉપર ઘાતકી હુમલો કરવામાં આવ્યો છે અને એ ઘાતકી હુમલો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જ કરવામાં આવ્યો છે ત્યારે આને લઈને રમૂજ કરતી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે બિહારીએ આ ઓડિયો ક્લિપ ઉમરે એકલનો બૈદ હા અમરેલીમાં કાલ રાઈતે માયર ઘડો એ ઓલા રેલી આવે છે ઝંડા લઈને ઓલી ઝંડા ની લાકડી હતી ને એનાથી માથા ફોડ એ જીમીભાઈ પણ ઓલો ધજા હોતો ઝંડો પેલી વાર લાગ્યો છો માથામાં કમળ ની ધજા હોય હાથમાં એટલે તમને શું થાય કે આપડા ભાઈઓ આવે છે રેલી લઈને પછી આમ તમે બસ ફરવા ગયા ને ત્યાં માથામાં ધોકા પડ્યા હુમલો થયો ક્યુ ક્યુ હથિયાર હતો એમ તો હથિયારમાં કે ભાજપ ને ભાજપ ના ઝંડા હતા ભાજપ ના ઝંડા લાગ્યું એ ભાજપ ના કાર્યકરો

બે કલાક નો ટાઈમ લઈને કઈ આપડે કોઈ રાજકીય લેવલે કોઈ ને જાણ કર્યા વગર ખાલી રાજકોટ જવું છે કઈ એટલે હું તમને આઈ ના મારા બે પાંચ મિત્રો છે ને મુલાકાત કરાવી દઉં વાત કરું ભલે ભલે